હાલો, કેમ છે મિત્રો, મજામાં? તો નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે તો તળાવ જવાનું છે અને વાડીમાં ડુંગળી છે ને ત્યાં તપાસ કરવા જવાનું છે. અને આમાં બધામાં જો આપણે કપા હતો પહેલાં, તો તમને કટર હાંકીને બતાવ્યું હતું. અને અત્યારે જવાનું છે ડુંગળી પર આંટો મારવા, જ્યાં મળે ત્યાં, જ્યાં આપણે ડુંગળીમાંથી મોગરા તોડવાના છે થોડાક, અને કેવા છે ડુંગળી એ બધું તમને બતાવીશ વિડીયોમાં. તો વિડીયોમાં આગળ બના રહેજો. ડુંગળી અમે લગભગ 1.5 વીઘાની છે, વધારે જાજી છે નહીં. આપણે જો કપાસનું આખું કટર નાખ્યું હતું, એ આવડું આ છે બધું, આમાં બધામાં કટર નાખી નાખ્યું હતું. અને અત્યારે હવે જે ડુંગળીમાંથી મોગરા તોડવાના છે. મોગરાનું તો શાક થાય, ભાજી તરીકે શાક એનું કરવામાં આવે. ના છે બધી ડુંગળી. ડુંગળીનો ઉતારો સારો આવશે, સરસ મજાની ડુંગળી થઈ ગયેલી છે. તો કેવી છે ને ડુંગળી એક તમને હું ખેઈને બતાવું. અને અંદરના ભાગમાં જો પાળામાં પણ બહુ મોટી મોટી ડુંગળી છે હો. એકદમ કારણ કે ગુલાબી કલરની છે માયકામાં. અત્યારે તો જો મોટી મોટી બધી ડુંગળી થઈ ગઈ, ગુલાબી કલર જ છે એટલે વાંધો ન આવે. એ દડા થવામાં થોડીક વાર છે. બહાર હેઠા માથે તો જો આવી છે પાળા માથે આવા ગાંઠિયા છે. અંદર કેવા છે ને આપણે જોઈ લઈએ, એક બે અંદર ખેંચીએ. આ ટાઈપની છે, કારણ કે થોડીક લઈ જવાની છે, તળાજા જાય છે, તળાજે થોડોક લેતા જાય ઘરે. આ ટાઈપની જો અવડી અવડી સાઈઝની ડુંગળી થઈ ગયેલી છે. એટલે મોગરામાં તો જો જે વાડી વિસ્તારના ખેડૂત હોય એને તો ખબર જ હોય મોગરા કોને કહેવાય. મોગરામાં જો આ મોગરો છે ડુંગળીમાં, ડુંગળીને ફૂલ આવે અને આમાંથી કાળું બી થાય ને ડુંગળી કરે, એ આવડા મોગરા. અને મારા બા અને માધવી બે અત્યારે જો મોગરા તોડવા મીણ્યા. ભેગી હારે હારે મેથી પણ નાખેલી છે. મેથી તો ઓસાવડના વડલાના ઓસાવડના કારણે થોડીક કેવરાયું આ જરૂર. પછી એક હારે બધા તોડે ને પછી તમને મોગરા બતાવું એના.
એ જો આ બધું અત્યારે તો બહુ ઝાઝા થયા નથી, હજી થોડીક વાર છે. કારણ કે આ જે ડુંગળીનું બિયારણ જ આવડું, આ જે મોટા થાય આ અલગ આવે, આ ડુંગળી છે અને ડુંગળીનું બિયારણ કરવા માટે પણ અલગ આવે. એ મોગરા સોંપવાના આવે, એમાંથી પછી આ જે ફૂલ છે ને અત્યારે ડુંગળીમાં ચલાય એના કરતાં બહુ મોટા ફૂલ થાય, એમાંથી કાળું બી આવે, એ છંટકારો કરવાથી રોપ થાય ને પછી પાછી ડુંગળી થાય. એવી રીતે બધું બધું વિગતવાર વિગતવાર બધું પ્રોસેસિંગ હેલા કરે. જો આવી અત્યારે ડુંગળી છે અમારે, તો આ બધી જો ડુંગળી કરેલી છે અને મેં જોઈ છે ડુંગળી લગભગ પાકવામાં તો 15થી 20 દિવસ થઈ ગયા છે. 15-20 દિવસ પછી ખેંચવાની થાય ને ત્યારે જ્યાં ભાવ હશે એ જોયું જાય. અત્યારે તો ખેડૂત બધા કહે છે કે થોડોક ભાવ આવી જાય તો સારું એમ, કારણ કે અત્યારે બધામાં માર્કેટ હા ઓફ છે, મંદી જેવું વાતાવરણ છે બધામાં, એટલે ડુંગળી માથે આશા બધા ખેડૂતને હોય. હવે જોઈએ છીએ કેવો ભાવ આવે કેવો નહીં, પછી ખબર પડે બધી. મેં તો જો થોડીક ડુંગળી ખેંચી છે, હવે તો એ તમે બધા પણ થોડી થોડી ડુંગળી ખેંચી લે તો ભાગવાન થાય દેવા. હા, એટલે શું છે કે હારે થોડીક વધારે લઈ લઈ એ લોકોને ત્યાંથી નથી લેવી નહીં. હમણાં 4થી 5 દિવસ પહેલાં એની ડુંગળીમાં પાણી પાઈ દીધેલું હતું, કારણ કે દિવસનો વારો હતો લાઇટનો, એટલે દિવસે પવાઈ ગયું. 3-4 દી વહી ગયા, હવે 3-4 દી પછી પાછી પાવાની છે. અને મોગરા તો જો તોડવાનું ચાલુ છે, તો બતાવી દઉં મોગરા.
એટલા મોગરા મેં તોડ્યા છે. આનું શાક પણ બહુ સરસ થાય. મોટા ભાઈની બધા વેચે તળાજા, એની માટે ભાજી કરવા મોગરા લઈ જવાના છે.
ડુંગળી પણ હારું થોડીક ખેંચી લેજો હારો, જેથી કરીને આપણે એ ડુંગળી એ લોકોને શાક બાક બનાવવા કામ લાગે. કેટલા લીધા બા? કેટલા લેવાના છે? હાલો તો તમે બા કેટલા લઈ લીધા? હાલો મોગરા લીધા બા, આપણે મોગરા લીધા બા, મોગરા ભાજી કરવા લીધા ને?
ભાજી કરવા. હા.
હા, હવે તું માંથી મહી ડુંગળી ખેંચવા, આપણે ડુંગળી ખેંચતા જઈ અને ધીમા ધીમા પછી તળાતા કોઈ રવાના થઈ જઈ.
હાલે હું ડુંગળી કરે છે.
હા લઈ લો, નાથી લેતા આવો.
બધી
દવા વગર
આપણે તુર છે ઓલકા, તો તુરમાં કાંઈ દવા બવા ને એવું કાંઈ આપણે છાંટતા નથી, અને દવા વગરની તુર થશે પણ થોડાક ટાઈમની વાર છે. અત્યારે ફૂલ ને એવું બધું આવી ગયેલું છે. તો જો આવી છે અમારે ડુંગળી વીઘા દોઢ બે વીઘાની
ડુંગળી છે, ડુંગળી અમારે.
હા,
તમારે બધાને હોય તો અમને કમેન્ટ કહેજો. તો કે અત્યારે તો ધીમે ધીમે બધાને ડુંગળી પણ નીકળવા મળી છે. અમારે 15 દિવસમાં પછી નીકળવા મળશે.
15 દિવસ.
તમારો ભાવ સારો આવ્યો હોય તો અમને કમેન્ટમાં કહેજો કેટલો ભાવ આવ્યો એમ.
અત્યારે કેટલો છે એ તો અમને નથી ખબર, કારણ કે યાર્ડમાં જવાની થોડીક વાર છે.
અને અહીંયા જો અમારા બા ડુંગળી જે ખેંચીને લાવ્યા ને વિગતવાર બધી નોખી નોખી પાડે છે. ત્યાં જો આ બધી ડુંગળી છે, મોટા મોટા દડા છે, એકદમ કાઠિયા હરખા હારા થઈ ગયેલા છે. તો હવે
લેવાઈ ગયું ડુંગળી, મોગરા ને એવું બધું લેવાઈ ગયું.
ડુંગળી મોગરા બધું લેવાઈ ગયેલું છે. હવે ધીમે ધીમે આપણે જવાનું છે તળાજા. તો બીજું એ કે હવે આખા તો જ્યારે ખેંચવાનું થાય ને ત્યારે નવેસરથી આખો વિડીયોમાં બતાવીશું. ફૂલ ડુંગળી પાકી જાય પછી કેવી થાય કેવી નહીં એ બધું તમને આગલા વિડીયોમાં બતાવીશું. તો તાળા બાળા દીન અને આપણે જવાનું છે તળાજા. તો ચાલો બધા હવે તળાજા જતા રહીએ આપણે.